નમસ્કાર મિત્રો, પ્રણામ. આપનું સ્વાગત કરું છું એક પ્રેરણાદાયક સ્ટોરીમાં. પોતાના દીકરાને અતિ લાડકોડમાં ઉછેરવાની મા બાપની ભૂલ અને એક દીકરાની પોતાના માતા પિતા પ્રત્યેની ઘોર બેદરકારીની કહાની છે. આધુનિક સમયના સુધરેલા દરેક માતા પિતા અને દીકરાએ આ સ્ટોરી સાંભળવા જેવી અને સમજવા જેવી છે. જેવી ભૂલ આ સ્ટોરીમાં મા બાપે દીકરાના ઉછેરમાં કરી છે, એવી ભૂલ કોઈ ન કરે એ માટેની પ્રેરણાત્મક સુંદર સ્ટોરી ધ્યાનથી સાંભળો. એકનો એક દીકરો અને તે પણ લગ્નના દોઢ દોઢ દાયકા પછી ખોટનો જન્મેલો દીકરો. માતા શાંતાબહેન અને પિતા શાંતિલાલ માટે તો આ દીકરો જિંદગીની મહામૂલી મૂડી હતી, જીવનનું સર્વસ્વ હતું, જન્મ જન્મના પુણ્યનું ફળ હતું. સાધારણ મધ્યમ વર્ગના આ બેઉ માતા પિતા પ્રાથમિક શાળાના શિક્ષક શિક્ષિકા હોવા છતાં પુત્ર અમૂલને અસાધારણ સુવિધાઓ આપવા માટે લાલાયિત રહેતા હતા. લોકો સલાહ આપતા રહ્યા કે આ ખોટના દીકરાને ભિખારી રાખો, ભીખલા નામથી બોલાવો, જેથી કોઈની નજર ન લાગે. પરંતુ ગાંધીવાદી એવા મા બાપે આવા અંધવિશ્વાસ ઉપર નામનોય વિશ્વાસ કર્યા વિના તેને પોતાના અમૂલ્ય એવા પુત્રરત્નને અમૂલ નામ આપી તેને ભરપૂર લાડકોડથી ઉછેરવાનું શરૂ કર્યું. તેના માટે ઝૂલે ઝૂલે મધુર સંગીત રેલાવતું મોંઘું દાટ પારણું ખરીદ્યું, નવી નવાઈના દેશી વિદેશી રમકડા ખરીદ્યા અને મોટો થતાં તેને પોતાની શાળામાં ન મૂકી શહેરની મોંઘી એવી આદર્શ મોન્ટેસરી સ્કૂલમાં દાખલ કર્યો. બસમાં જતી વખતે ટાટા કરી જતો અને ઘરે આવી હાય કરતો. અમૂલ તેમના બેઉ માટે તો અમૂલ બટર નહીં, અમૂલ ચીઝ, અનોખી અનેરી મહામૂલી ચીઝ બની ગયો. આગળ જતાં તેને મોંઘી પબ્લિક સ્કૂલમાં દાખલ કરી તેને ઉત્તમોત્તમ શિક્ષણ અને એટિકેટનું જ્ઞાનભાન મળે તેની વ્યવસ્થા કરી.
સવાર સાંજ ટ્યુશન ક્લાસો ચલાવતા રહી તેમણે અમૂલ માટે મોંઘા યુનિફોર્મ, રેગ્યુલર અને સ્પોર્ટ્સના બૂટ અપાવી ન કલ્પી હોય એટલી લંચ માટેની અને ભણવા માટેની પૂળો ભરીને ફી પણ ભરવાની હિંમત દેખાડી દીકરાને મોડર્ન મોડર્ન બનાવવાનું બીડું ઝડપ્યું. ટ્યુશન ક્લાસો ચલાવી ચલાવી થાક્યા પાક્યા હોવા છતાંય દીકરો આવે એટલે તેની સાથે વાતો કરવા તલસી રહેતા મા બાપ સાથે તેને વાત કરવા માટે ન સમય રહેતો. ભરપૂર હોમવર્કના કારણે તેમજ મોડર્ન સ્કૂલમાં મોડર્ન એટિકેટ શીખેલા અમૂલને મા બાપ સાથે વાતો કરવાનું મન પણ એટલું ન થતું જેટલું મા બાપનું તેની સાથે વાતચીત કરવા માટે મન અધીરું અધીરું થતું. બપોરનું ભરપૂર લંચ જમેલા પુત્ર અમૂલને સાંજના દેશી વાળુમાં બહુ રસ ન હોવાથી એ લૂસ લૂસ જમી લઈ દૂધ પીને ટીવી પર સ્પોર્ટ્સ ચેનલ કે ક્રિકેટ મેચ જોતો સૂઈ જતો. સવારે મા બાપ તેની ફેન્સી બેગ તૈયાર કરી, ટાઈ સાથે યુનિફોર્મ પહેરાવી, બૂટ પોલિશ કરી તેને ચમકાવી તેને બસમાં બરાબર 7 વાગ્યે રવાના કરી દેતા અને તે ટાટા કરતો, બાય બાય કરતો બસ તરફ ભાગતો. આમ કરતાં કરતાં અમૂલ પબ્લિક સ્કૂલમાંથી ભણી ગણી 12મી પાસ કરી જ્યારે બહાર નીકળ્યો ત્યારે નિવૃત્ત થઈ ગયેલા મા બાપે તેને મોટો ડૉક્ટર બનાવવાનું સ્વપ્ન સેવી તેને પોતાની જીવનભરની મૂડી ખર્ચી ડોનેશનથી મનિપાલ મેડિકલ કોલેજમાં દાખલ કર્યો. હવે તો લાંબે ગાળે ક્યારેક ક્યારેક જ તે રજાઓનો મેળ કરી મળવા આવતો અને એક પછી એક મુલાકાતના મેળમાં સમયનો અને તેના કરતાં મનનો મેળ ઓછો થતો ગયો એ વહાલા મા બાપ જોઈ અનુભવી તો શક્યા, પણ ભણતરના ભારની કલ્પના કરી મન મનાવતા રહ્યા. મેડિકલ પૂરું કરી જ્યારે તે ડૉક્ટર બની ઘરે પાછો આવ્યો ત્યારે તેણે પોતાની સાથે આવેલી ડૉક્ટર અમોલાને ઇન્ટ્રોડ્યુસ કરતાં કહ્યું, પપ્પા, મમ્મી, આ અમોલા છે જે અમેરિકન સિટીઝન છે અને અમેરિકામાં મેડિકલ કરતાં જે લાંબો સમય બગડે છે એ બચાવવા તેના માબાપે પૂરા 1 કરોડ રૂપિયાનું ડોનેશન આપી તેને મનિપાલ મેડિકલ કોલેજમાં દાખલ કરેલી. અમે એક જ બેન્ચમાં સાથે સાથે હોવાથી તેમજ અમારો મનમેળ બહુ સારો હોવાથી અમે અચ્છા દોસ્ત બન્યા, પ્રેમમાં પડ્યા અને હવે કોર્ટ મેરેજ કરી આજકાલમાં તરત જ પરણી પણ જવાના છીએ. અમોલા મને સ્પોન્સર કરી પોતાની સાથે અમેરિકા પણ લઈ જવાની છે. મારું તો ભવિષ્ય બની જશે. બાકી આ ભૂખડી બારસ ભારતમાં તો મારું કોઈ ભવિષ્ય જ નથી. ડૉક્ટરોને તો સેટલ થતાં પણ 10-15 વર્ષો લાગે, તોય ન તો પોતાનો બંગલો બને કે ન ત્યાં જેવી લેટેસ્ટ લક્ઝુરિયસ કાર ખરીદી કે વસાવી શકાય. અમોલાના માબાપને તો હોટલોની ચેઇન છે, એટલે હું તો ન્યાલા ન્યાલ થઈ જવાનો. માબાપ ખોટના દીકરા અમૂલને ભિખારી ન બનાવી અતિ લાડકોડમાં તેને મોટો કરી પબ્લિક સ્કૂલમાં દાખલ કરી અતિ એટિકેટવાળો મોડર્ન મોડર્ન બનાવવા જતાં પોતે ભિખારી બની ગયા છે એમ કહી પણ ન શક્યા. થોડા જ ગણતરીના દિવસોમાં તો અમૂલ અમોલા હૈદરાબાદ એરપોર્ટથી માબાપને ટાટા અને બાય બાય કરી આકાશમાં ઉડ્યા ત્યારે માબાપે આકાશથી ધરતી પર પછડાયાનો જોરદાર પછડાટ અનુભવ્યો. પણ ઊંચે ઊંચે અનંત આકાશમાં મોજ મસ્તીથી ઉડનારને તો ધરતી પર કોઈના પછડાયાના પછડાટનો અંદાજો પણ શાનો આવે, ક્યાંથી આવે? પોતાનું ભવિષ્ય બનાવવા અનંત આકાશમાં ઉડી જનાર અમૂલને માબાપના ભવિષ્યના થઈ રહેલા અંતની તો કલ્પના પણ કેમ કરીને થઈ શકે? શાંતિલાલની શાંતિનો અને શાંતાબહેનની શાતાનો આ અણધાર્યો અંત અમૂલ અને અમોલાના ગમન સાથે જ ગમગીનતા અતળ સમુદ્રમાં ખોવાઈ ગયો, ડૂબી ગયો. ધન્યવાદ.